વૃક્ષ ગંગા અભિયાન આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસ નિમિત્તે ITM SLS Baroda university તથા અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આવો સૌ સાથે મળીને પ્રકૃતિ પર્યાવરણનું જતન કરીએ. વર્તમાન સમયમાં પ્રકૃતિએ કાળો કેર વરસાવ્યો છે. હજુ પણ આપણે નહીં ચેતીએ તો ભીષણ તાપ અને અગન વર્ષામાં માનવજાતિને ત્રાહિમામ થતી જોઈશું. આવો ધરતી માતાને લીલી ચાદર ઓઢાડવા નો વિનમ્ર સંયુક્ત પ્રયાસ યુનિવર્સિટી કેમ્પસમાં કરવામાં આવ્યો, જેમાં Doctor Vimalkumar, Provost, Doctor R K Goyal, ex VC, MS University, Baroda, Doctor Rahim Munshi, Dean, School of Business, Doctor Pradeep Laxkar, Dean, SOCSET, Doctor D K Kanchan, Registrar, Doctor Bina Santosh, DSOD વગેરે સાહેબોની વિશેષ ઉપસ્થિતિ તથા માર્ગદર્શનમાં સંપન્ન કરવામાં આવ્યો. એનએસએસના યુવા વિદ્યાર્થીની વિશેષ ભાગીદારી રહી. આમ સંયુક્ત પ્રયાસ યુવા પ્રકોષ્ઠ વડોદરા શહેર સમન્વય સમિતિ વડોદરા, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરાનો રહ્યો હતો.